દિનેશ જોશી, આમ આદમી પાર્ટી રાજકોટ શહેર પ્રમુખ. આજનો અમારો વિરોધ, આમ આદમી પાર્ટી એ વોર્ડ નંબર છના લોકોને સાથે રાખી અને જે સુવિધાના નામે જે વિસ્તારમાં શૂન્ય છે, આ વિસ્તાર વોર્ડ નંબર છ નવ વર્ષથી કોર્પોરેશનમાં ભરેલો છે. ત્રણ વર્ષ પહેલાં અહીંયા ખાતમુહૂર્ત થઈ ગયું છે. લોકો વર્ષોથી વેરા ભરે છે, એમ છતાં પણ સુવિધાના નામે શૂન્ય છે. નથી રસ્તા, નથી રોડ, નથી આંગણવાડી, નથી અહીંયાનો સાર્વજનિક પ્લોટ ખવાઈ ગયો છે. અને આ લોકો જો વેરો ન ભરે, એક વર્ષ ચૂકાઈ ગયો હોય તો અઢાર ટકા રાક્ષસી વ્યાજ લે છે આ જાડી ચામડીના. એને કોઈ જાતની શરમ નથી. ત્યાંના કોર્પોરેટરો જે છે એ કેદુના ખોવાઈ ગયા છે ભાનુબેન બાબરિયાની જેમ. આ નિર્ભર તંત્ર આ જાડી ચામડીના લોકોને આજે કોર્પોરેશનમાં અમે આવી અને જગાડવા આવ્યા છે. એનો આત્મા જે મરી પરવાડ્યો છે એને કે તમે આવા ગરીબોના પૈસા ખાઈને ક્યાં જાશો? કાળી મજૂરી કરે છે એના વેરા લ્યો છો, વેરો ન ભરે તો અઢાર ટકા વ્યાજ લ્યો છો, તમને શરમ નથી આવતી? આ અમારી માંગણી છે કે આવતા દિવસોમાં જો તાત્કાલિક રોડ અને કંઈ કામ નહીં થાય તો અમે ગાંધી ચિંધ્યાએ આંદોલન કરીશું.